દક્ષિણ ગુજરાતમાં સ્ટાર્ટઅપનું પ્રમોટ કરવાની સાથે સાથે સ્ટાર્ટઅપને મેન્ટરિંગ, ઇન્ક્યુબેશન, એજ્યુકેશન, ફંડિંગ અને નેટવર્કિંગ કરતા સુરતમાં ટાઈ ઇન્ડસ આંત્રપ્રિન્યોર સંસ્થા દ્વારા પ્રથમ વખત સુરતમાં ટાઈકોન એટલે કે ટાઈ કોન્ફરન્સનું આયોજન કરાઈ રહ્યું છે. આ કોન્ફરન્સની શરૂઆત શુક્રવારે તારીખ 18મી નવેમ્બરે અઠવાલાઇન્સ ખાતે આવેલા મેરિયોટ હોટલમાં થઈ હતી, જેમાં શહેરના સ્ટાર્ટઅપ 100 ઇન્વેસ્ટરો સામે પોતાના પ્રોજેક્ટો, આઈડિયા રજૂ કરશે. સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલા મેરિયોટ હોટલમાં યોજાયેલા ટાઈકોન એટલે કે ટાઈ કોન્ફરન્સના કાર્યક્રમમાં દેશના ટોપ 20 આંત્રપ્રિન્યોર ઉપસ્થિત રહેશે. સાથે દેશના 100 રોકાણકારો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે અને તેમની સામે સુરતના સ્ટાર્ટઅપને પોતાના આઈડિયા, પ્રોજેક્ટ રજૂ કરવાનો મોકો મળશે. કાર્યક્રમની થીમ એમ્પાવરિંગ ફ્યુચરપ્રિન્યોર્સ રાખવામાં આવી છે, જેમાં વિશ્વભરના ટાઈ સદસ્યો, ઉદ્યોગ સાહસિકો, સ્ટાર્ટઅપના સંસ્થાપકો, angel investors, venture capitalist, startup mentors, સરકારી અધિકારીઓ, ડિપ્લોમેટ સહિતના વિવિધ ક્ષેત્રોના નિષ્ણાંતો ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં સ્પીકર તરીકે 100x વીસીના ફાઉન્ડર અને પાર્ટનર સંજય મહેતા, કો ફાઉન્ડર ઓફ નાસ્કોમ, ફાઉન્ડર અને Executive Chairman of Onward Technologies Limited Harish Mehta, founder અને જોઈન્ટ એમડી નઝારા ટેકનોલોજીસ લિમિટેડ નીતિશ મિટસાઇન, ટાઈ ગ્લોબલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝના ચેરમેન બીજે અરુણ, ટાઈ ગ્લોબલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝના વાઇસ ચેરમેન મુરલી બુક્કાપટનમ અને ટાઈ ઇન્ડિયા એન્જલ્સના ચેરમેન મહાવીર પ્રતાપ શર્મા ઉપસ્થિત રહેશે. તેમ ઉપરાંત બીજા 30થી પણ વધારે સ્ટાર્ટઅપ ફાઉન્ડર અને વેન્ચર કેપિટલિસ્ટ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમ એક સ્ટાર્ટઅપ પેવેલિયન પણ બનાવવામાં આવ્યું છે. સુરતના ટોપ 24 જેટલા સ્ટાર્ટઅપ પસંદ કરીને આ પેવેલિયનમાં પ્રદર્શનમાં મૂકવામાં આવશે. સુરત ટાઈના પ્રેસિડેન્ટ કશ્યપ પંડ્યાએ કહ્યું હતું કે સુરતના ઉદ્યોગ સાહસિકોના આઈડિયાને માર્ગદર્શન આપી રોકાણ માટે સહાય કરી શકાય તે માટે આયોજન કરાયું છે, જેનાથી સુરતના સ્ટાર્ટઅપને પણ મોટો ફાયદો થશે.
મારું નામ CA Mayank Desai, co founder of Unisync Angels Private Limited.
જી સર, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે? કાર્યક્રમનો હેતુ શું છે?
આ ટાઈ એટલે સંસ્થા છે જે 1992માં સાન ફ્રાન્સિસ્કોથી ચાલુ થઈ હતી, the Indus entrepreneur, જે ઇન્ડિયાના જે લોકો ક્યાં ગયા હતા એ એન્ટરપ્રિન્યોરે ચાલુ કરી હતી અને એનું એક સુરત ચેપ્ટર પણ છે. એ એક ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ સમિટ જેવું ગણો અથવા તો તમે ટાઈ એન્જલ્સ નેટવર્ક ગણો, એ ઊભું કરીએ અને યંગસ્ટરોને એજ્યુકેશન, સપોર્ટ અને કનેક્ટ પ્રોવાઈડ કરે છે. At the same time, tie A non profit making સંસ્થા છે, જે લોકોને હેલ્પ કરવા માટે જ ક્રિએટ કરવામાં આવેલી છે. એનો અહીંયા ટાઈકોન કરીને દર વર્ષ માટે ફર્સ્ટ ટાઈમ ઇન સુરત આ પ્રોગ્રામ થઈ રહ્યો છે.
કઈ કઈ સિટીમાં અવેલેબલ છે?
ટાઈ જે છે એ ટોટલ એના 48 ચેપ્ટર્સ છે અક્રોસ ઇન્ડિયા, અરે અક્રોસ વર્લ્ડ, અને સુરત એમાંનું એક ચેપ્ટર છે. અમારા યુનિસિંક એન્જલ્સ જે છે એ આમાં સપોર્ટિવ પાર્ટનર છે, કારણ કે ઇકોસિસ્ટમ જો સુરતની ક્રિએટ કરવી હોય તો દરેક માણસનો સપોર્ટ લાગશે. એન્ટરપ્રેન્યોરને સપોર્ટ આપવો હોય તો એન્ટરપ્રેન્યોરને નોલેજ બી આપવું પડે, ગાઈડન્સ બી આપવું પડે, સાથે પૈસા બી આપવા પડે. સો યુનિસિંગ એન્જલ્સ એ જ કામ કરી રહી છે.
કયા કયા ક્ષેત્રમાં લોકોને ગાઈડન્સ આપશો?
કોઈ બી જે નવા ક્ષેત્ર હોય કે જેનાથી એ મોટું બની શકતું હોય, જેનાથી પ્રોબ્લેમ સોલ્વ થઈ શકતો હોય, એ દરેક ક્ષેત્રમાં, એ ટેકનોલોજી બેઝ હોય, એગ્રી બેઝ હોય કે ફાઇનાન્સ બેઝ હોય, કોઈ બી ક્ષેત્ર હોય, એટલે સેક્ટર નક્કી નથી હોતું, પરંતુ એની સ્કેલેબિલિટી હોવી જોઈએ, એની યુઝફુલનેસ હોવી જોઈએ, એ એનું મહત્ત્વ છે.
લોકો આ સ્ટાર્ટઅપ વિશે જાણી શકશે અને રસ પડશે તો સ્ટાર્ટઅપમાં રોકાણ પણ કરી શકશે. જે સ્ટાર્ટઅપ પેવેલિયનમાં મુકાશે તેમાં ડ્રીમ ચાઇલ્ડ ગર્ભ સંસ્કાર, રોયલ પોસ્ટ, ફાર્મ હાઉસ હબ, એડિક્રિટી, સોલન્સ એપ, આ સોલાર બિડિંગ પ્લેટફોર્મ.